અલથાણ પોલીસ સ્ટેશન E-FIR અંતર્ગત દાખલ થયેલ મોબાઈલ ચોરીના ગુનામાં નાસતા ફરતા રીઢા આરોપીઓને ગણતરીની કલાકમાં મુદ્દામાલ સાથે ઝડપી પાડતી અલથાણ police surveillance team. Mayor police commissioner સાહેબ શ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2 તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 4 તથા મદદનીશ police commissioner Shri H division Surat શહેરનાઓની સૂચના મુજબ તથા police inspector Shri N K. Damor, અલથાણ પોલીસ સ્ટેશન સુરત શહેરનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સારું સૂચના થયેલ હોય, જે અનુસંધાને આજ તારીખ 29/3/2024 સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન રાહુલભાઈ સંજયભાઈ તથા પ્રવીણભાઈ ભીમાભાઈ નાઓની તેઓના ખાનગી અને વિશ્વાસુ બાતમીદાર દ્વારા બાતમી હકીકત મળેલ કે ઓટો રિક્ષા પેસેન્જરને બેસાડી આગળ પાછળ કરી મોબાઈલ ફોનની ચોરી કરતા બે આરોપીઓ સોહમ સર્કલ ઉપર ઉભેલ છે. જે બાતમી હકીકતના આધારે આરોપીઓ રજાક ખાન ઇબ્રાહિમ ખાન પઠાણ, ઉંમર વર્ષ 36, ધંધો રિક્ષા ડ્રાઈવર, રહેવાસી ઘર નંબર 10, બિલ્ડિંગ નંબર 9, ઉમેદનગર છોટા આવાસ, ભેસ્તાન રેલવે સ્ટેશન પાસે, સુરત શહેર, મૂળ રહેવાસી એ 149 08 EWS આવાસ, ઇકલોરા રોડ, પાંજરાપોળ, ભેસ્તાન, જીયાવ, સુરત શહેર અને શમશેર ઉર્ફે શેરા ગફાર શેખ, ઉંમર વર્ષ 28, ધંધો મજૂરી, રહેઠાણ એ 54, રૂમ નંબર 16, ભેસ્તાન આવાસ, પાંજરાપોળની પાસે, સુરત શહેર, મૂળ રહેવાસી ગામ મરાઠી સ્કૂલની પાછળ, ઝુંપડપટ્ટી, અકોલા, મહારાષ્ટ્રને મોબાઈલ ચોરીના ગુનામાં મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.